નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજ્જુ હેલ્ધી હેબિટ્સમાં મિત્રો આ યુરિક એસિડ શું છે યુરિક એસિડ વધવાના કારણો કયા કયા છે કઈ રીતે જાણી શકાય આપણા શરીરની અંદર યુરિક એસિડ વધી ગયું છે શું ખાવું અને મિત્રો શું ન ખાવું જોઈએ જેથી શરીરની અંદર વધી ગયેલું યુરિક એસિડ ફરીથી સામાન્ય બની જાય તો મિત્રો આજના આ વિડીયોની અંદર યુરિક એસિડ વિશેની બધી જ જાણકારી જોઈશું યુરિક એસિડ આજકાલ એટલું સામાન્ય બની ગયું છે કે આ યુરિક એસિડને દવા લીધા વગર પણ આપણે ઓછું કરી શકીએ છીએ તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ અને જાણીએ કે કઈ રીતે આ યુરિક આપણે જડમૂળથી દૂર કરી શકીએ છીએ એ પણ આપણા લાઈફ સ્ટાઈલમાં થોડો બદલાવ નમસ્કાર મિત્રો તમે મારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા હશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોયા પછી છેલ્લે જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરવાનું બિલકુલ પણ નહીં ભૂલતા અને બીજું કે આ મારો વિડીયો તમે કયા શહેર કયા ગામમાંથી જોઈ રહ્યા છો તે મિત્રો લખવાનું બિલકુલ પણ ભૂલતા જ નહીં મિત્રો યુરિક એસિડ એક કુદરતી કચરો છે જે આપણા શરીરની અંદર દરરોજ કોષો તૂટતા હોય છે અને નવા કોષો બનતા હોય જ્યારે આ કોષો તૂટે છે ત્યારે એની અંદરથી એક કેમિકલ રિલીઝ થાય છે જેને પ્યુરીન કહેવામાં આવે છે આગળ આ પ્યુરિનને આપણું શરીર ફરીથી તોડે છે અને એની અંદરથી યુરિક એસિડ બને છે યુરિક એસિડ આપણા શરીરનો એક કચરો છે કિડની આ યુરિક એસિડને ફિલ્ટર કરે છે અને યુરિન વાટે બહાર કાઢતું રહે છે મિત્રો પુરુષોમાં યુરિક એસિડની નોર્મલ રેન્જ ત્રણ ગ્રામ પર ડેસિલિટર ગણવામાં આવે છે બીજી તરફ સ્ત્રીઓની અંદર યુરિક એસિડનું સ્તરણ બેથી છ પર ડેસી લિટર હોય તો તેને સામાન્ય ગણવામાં આવે છે જ્યારે આપણે એના તરફ ધ્યાન નથી આપતા ત્યારે આ યુરિક એસિડ ખૂબ જ વધી જાય છે અને આઠથી નવ સુધી થઈ જાય અને ક્યારેક ક્યારેક તો આ યુરિક એસિડ અગિયારથી બાર સુધી પણ થઈ જતું હોય જ્યારે બ્લડની અંદર યુરિક એસિડ વધવા લાગે ત્યારે આ યુરિક એસિડના સ્ફટિકો એટલે કે ક્રિસ્ટલ બનવા લાગે આ ક્રિસ્ટલ ધીરે ધીરે સાંધામાં જમા થવા લાગે અને ત્યાં દુખાવો થાય છે જનરલી આપણા જે અંગૂઠો હોય પગનો જે અંગૂઠો હોય એના સાંધામાં આ ક્રિસ્ટલ જમા થવાની શરૂઆત થતી હોય જ્યારે બ્લડની અંદર આ યુરિક એસિડ વધી જાય ત્યારે યુરિક એસિડના ક્રિસ્ટલ બનવા લાગે છે આ ક્રિસ્ટલ જ્યાં પણ સાંધા હોય સાંધાની જગ્યાએ ધીમે ધીમે જમા થવા લાગે અને શરૂઆતમાં એના કોઈ લક્ષણો નથી દેખાતા પણ જેમ જેમ આ ક્રિસ્ટલ વધારે બનવા લાગે છે તેમ તેમ સાંધાના સોજા સાંધામાં દુખાવો અને સંધિવા જેવી તકલીફ થતી હોય સંધિવા એ ખૂબ જ પીડાદાયક સમસ્યા છે આ દુખાવો જનરલી આપણી આંગળીના જે સાંધા હોય એ ભાગમાં જ થાય છે અંગૂઠામાં થાય છે તો આ બધા જ સાંધાની જગ્યાએ સખત દુખાવો થતો હોય જાણે કોઈ સોય ખોપતું હોય સોયથી મારતો હોય એવા તીક્ષ્ણ દુખાવા થતા હોય અને આ દુખાવો એટલો ભયંકર હોય કે એના માટે આપણે હાઈડ્રોઈઝની પેનકિલર લેવી પડે છે ક્યારેક તો આ પેનકિલર પણ કામ નથી લાગતી જ્યારે આ સ્ફટિકો ધીમે ધીમે બાકીના સાંધામાં અને શરીરના બીજા બધા અંગોમાં જમા થાય છે ત્યારે તે અંગની અંદર ખૂબ જ ડેમેજ પહોંચાડે છે જો એ આંખની અંદર જમા થાય તો આંખને નુકસાન કરે અને હૃદયની અંદર જમા થાય તો હૃદયને તકલીફ પહોંચાડે છે મિત્રો તમે સો થી બસો રૂપિયાનો એક બ્લડ ટેસ્ટ કરાવી શકો છો આ બ્લડ ટેસ્ટ કરાવવાથી તમે જાણી શકો કે તમારા શરીરની અંદર યુરિક એસિડ નોર્મલ રેન્જમાં છે કે નહીં હવે મિત્રો સવાલ એ આવે છે કે આપણા શરીરની અંદર આ યુરિક એસિડ વધે કેમ છે આના બે કારણો હોઈ શકે જો આપણા શરીરની અંદર યુરિક એસિડ કુદરતી રીતે બનતો જ રહે અને કિડનીનું કામ છે આ યુરિક એસિડને બહાર કાઢવાનું પરંતુ કોઈ કારણસર જ્યારે કિડની યુરિક એસિડને બહાર નથી કાઢી શકતું તો એમ કહી શકાય કે કિડનીની અંદર કોઈ પ્રોબ્લેમ છે જેના કારણે યુરિક એસિડ બહાર નીકળવાના બદલે શરીરની અંદર જમા થતું હોય બીજું કારણ એ છે કે શરીરની અંદર જરૂર કરતા વધારે યુરિક એસિડ બની રહ્યું છે જ્યારે જૂના કોષો તૂટે છે અને નવા કોષો બને ત્યારે જે યુરિક એસિડ ઉત્પન્ન થાય છે એમાં આપણે કોઈ જ નથી કરી શકતા પરંતુ આ યુરિક એસિડ વધવાનું બીજું કારણ એ પણ છે કે આપણો ખોરાક મિત્રો તમારા આહારની સીધી અસર તમારા શરીરની અંદર કેટલું એસિડ બનશે અને કેટલું એસિડ નહીં બંને એ નક્કી કરે છે આશ્ચર્ય થશે કે અમુક એવી ખાવાની વસ્તુઓ છે જે શરીરની અંદર જ્યારે ડાયજેસ્ટ થાય છે ત્યારે બાય પ્રોડક્ટ તરીકે યુરિક એસિડ ઉત્પન્ન કરે આવી સ્થિતિમાં સૌથી પહેલા શરીરની અંદર સૌથી વધારે યુરિક એસિડ કોઈ વસ્તુ છે તો એ છે માંસ છે ભલે પછી તે રેડ મીટ હોય ઈંડા હોય કે માછલી હોય આ બધી વસ્તુની અંદર પ્યુરીન માત્રા ખૂબ જ વધારે હોય આપણે પહેલાં જોયું કે શરીર પ્યુરિનને તોડે છે અને જ્યારે પ્યુરિન તૂટે છે ત્યારે એની અંદરથી જ યુરિક એસિડ બને છે જો મિત્રો તમારા શરીરની અંદર યુરિક એસિડ વધી ગયું છે તો મિત્રો એવા સમયે તમારે નોનવેજ બિલકુલ બંધ કરી દેવું જોઈએ ઈંડા માછલી આ બધી વસ્તુને ખાવાનું એકદમ જ બંધ કરી દેવું જોઈએ તમે જોશો કે આ બધી વસ્તુને બંધ કર્યા પછી એક જ અઠવાડિયાની અંદર તમારું યુરિક એસિડ ઘટવા લાગશે બીજી એક વસ્તુ જેનાથી યુરિક એસિડ ખૂબ જ ઝડપથી વધે છે તે છે સોફ્ટ ડ્રિંક મિત્રો આ બધા સોફ્ટ ડ્રિંક નામના જ સોફ્ટ ડ્રિંક છે એની આપણા શરીર ઉપર ખૂબ જ ખરાબ અસર પડી શકે છે એટલા માટે જેટલું તમે આ બધા જ સોફ્ટ ડ્રિંકથી દૂર રહેશો એટલું યુરિક એસિડ તમારાથી દૂર રહેશે ત્રીજું છે મિત્રો કઠોળ મિત્રો કઠોળ પોષક તત્વોથી ભરપૂર હોય છે પરંતુ જો તમારું યુરિક એસિડ ખૂબ જ વધારે રહે છે તો તમારે તમારા ફાયદા માટે અમુક કઠોળને ખાવાના ટાળવા જોઈએ તેમાંથી રાજમા છોલે ચણા અડદની દાળ તુવેરની દાળ આ બધી દાળને તમારે ખાવાનું ટાળવું જોઈએ બીજી તરફ તમે મગની દાળ ખાઈ શકો છો મગ મઠની દાળ ખાઈ શકો ચણાની દાળ પણ ખાઈ શકો જેમનું પણ યુરિક એસિડ વધારે હોય તેમણે ખાસ કરીને રાત્રે કઠોળ ખાવાનું ટાળવું જોઈએ જો તમે રાત્રે કઠોળ ખાવાનું ટાળો છો તો યુરિક એસિડ ઘટાડવામાં તમને મદદ મળે છે બીજું કે જ્યારે પણ તમે આ કઠોળ અને દાળને રાંધો છો ત્યારે એને પાંચથી છ કલાક માટે બોળી રાખો અને પછી જ તેને રાંધીને ખાવું જોઈએ બીજી વસ્તુ છે શાકભાજી મિત્રો એમ તો આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી છે પરંતુ અમુક એવા શાકભાજી જેની અંદર પ્યુરીનની માત્રા ખૂબ જ વધારે છે એટલે કે યુરિસ્ક એસિડવાળા વ્યક્તિઓએ આ શાકભાજીને ખાવાનું ટાળવું જોઈએ શાકભાજી જેની અંદર સૌથી વધારે માત્રામાં પ્યુરીન રહેલું હોય એમાં સૌથી પહેલાં આવે છે રીંગણ પાલક અળવી ફણસ ભીંડા જેની અંદર ચીકણા રહેલી હોય એ બધી જ શાકભાજી અંદરથી પ્યુરિન રહેલું હોય છે એટલે તમારે આ શાકભાજીને ખાવાની અવોઈડ કરવી જોઈએ અથવા તો બંધ કરી દેવું જોઈએ હવે યુરિક એસિડ એક એસિડ છે જ્યારે એ લોહીમાં વધે ત્યારે શરીરને એસિડિટિક બનાવે એટલા માટે આપણે જેટલી વધારે એસિડિટિક વસ્તુઓ ખાઈશું એટલું આપણું શરીર એસિડિક બનશે જેમ કે મેંદાવાળી બધી વસ્તુઓ પાઉં કે બેકરી આઈટમ પછી કેક છે બિસ્કીટ તો આ બધી વસ્તુ આપણા શરીરને એસિડિક બનાવે છે તો આ બધી વસ્તુને ખાવાનું તમારે ટાળવું જોઈએ મિત્રો જુઓ કે કોઈ રોગ નથી એ આપણી ખરાબ ખાવાની આદતનું પરિણામ છે એટલી બની શકે એટલું એસિડિક વસ્તુને ખાવાનું બંધ કરી દો આલ્કલાઇન વસ્તુને ખાવાનું શરૂ કરો પછી જુઓ કે દસ દિવસની અંદર કેવી રીતે તમારું યુરિક એસિડ ઓછું થતું જાય તમે ચાહો તો ચારથી થી પાંચ દિવસની અંદર જ તમે તમારા યુરિક એસિડને ઓછું કરી શકો છો કારણ કે મિત્રો યુરિક એસિડ એક રોગ નથી એ આપણો આહાર જે ખાઈએ છીએ ખરાબ આહારનું એક પરિણામ છે યુરિક એસિડ વધવાની અંદર એસિડથી નેવ ટકા ભાગ આપણા આહારનો હોય એટલા માટે જો તમે તમારા આહારમાં બદલાવ કરશો તો મિત્રો આલ્કલાઇન વસ્તુને એડ કરશો તો તમારું આ યુરિક એસિડ ચોક્કસપણે ઓછું થઈ જશે હવે મિત્રો આ પાંચ વસ્તુઓની વાત કરીએ કે જે તમારા આહારમાં એડ કરશો તો તમારું યુરિક એસિડ ખૂબ જ ઝડપથી ઓછું થવા લાગે છે મિત્રો એમાંનું સૌથી પહેલી વસ્તુ છે પાણી મિત્રો આપણા શરીરની અંદર યુરિક એસિડને ઓછું કરી શકે છે પાણી જેટલું સરળ દેખાય છે એટલું અસરકારક પણ છે જો કિડનીની પાણી પીવાથી સારી રીતે કામ કરે છે જ્યારે કિડની સારી રીતે કામ કરશે ત્યારે યુરિક એસિડ યુરિન માટે બહાર નીકળી જશે હવે આ પાણીને કેવી રીતે પીવું જોઈએ મિત્રો શરૂઆત કરો ત્યારે સવારે ઉઠતાની સાથે અડધો ગ્લાસ સોફાળું પાણી પીવો અથવા તમારી જરૂરિયાત પ્રમાણે પાણી પીવું જોઈએ નાસ્તો કર્યાના અડધોથી પોણો કલાક બાદ પાણી પીવું જોઈએ અને પછી પાણી પીવાનો સાંજના ટાઈમે પાણી પીવું પૂરા દિવસમાં બેથી ત્રણ લીટર જેટલું પાણી તમારે પીવું જોઈએ અને પાણી પીતા સમયે તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે તમારે ફ્રીજનું ઠંડુ પાણી નથી પીવાનું તમારે માટલાનું કુદરતી રીતે ઠંડુ થયેલું પાણી જ પીવું અને પછી મિત્રો એના આ બેનિફિટ મળશે બીજી વસ્તુ છે શરીરની અંદર યુરિક એસિડને ખૂબ જ ઝડપથી ઓછું કરે છે અને લીંબુ સ્વાદમાં ભલે ખાટું હોય પરંતુ જ્યારે એનું પાચન થાય ત્યારે એ શરીરની અંદર આલ્કલાઇન અસર ઉત્પન્ન કરીએ છીએ આપણે જેટલી આલ્કલાઇન વસ્તુ વધારે ખાશું એટલું ઝડપથી યુરિક એસિડ ઓછું થશે બીજું લીંબુની અંદર વિટામિન સી ખૂબ જ સારી માત્રામાં રહેલું છે વિટામિન સી એક એવી સૂક્ષ્મ તત્વ છે જે યુરિક એસિડને ઓછું કરવા માટે ખૂબ જ અસરકારક છે એટલે તમારે સવારે ઉઠતાની સાથે ભૂખ્યા પેટે લીંબુ પાણી પીવું જોઈએ અથવા તો પૂરા દિવસની અંદર તમારે એક થી બે ગ્લાસ લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ ત્રીજું છે મિત્રો અજમો અજમાની અંદર બળતરા વિરોધી ગુણ રહેલા હોય છે યુરિક એસિડ વધે છે ત્યારે જ્યાં સાંધા હોય ત્યાં બળતરા થાય સોજો થાય અને અજમો આ બળતરાને અને સોજાને તરત જ ઓછું કરી દે છે તમને ગણતરીની મિનિટોમાં જ ત્યાં આરામ મળે છે જો યુરિક એસિડ વધવાના કારણે ક્યારેક પથરીની સમસ્યા પણ થતી હોય તો આ પથરી તોડવાનું કામ પણ કરે છે અજમો તમે જમવાનું પૂરું કરો અને એના પછી અડધી ચમચી અજમાને ફાંકી દો આ રીતે અજમો ખાવાથી તમારી ચયાપચયની ક્રિયા ઝડપી બને છે અને શરીર અંદરની યુરિક એસિડ જમા નથી થતું યુરિક એસિડ તૂટવા લાગે છે અને આ સિવાય તમે અજમાની ચા બનાવીને પણ પી શકો એના માટે બે કપ પાણી લેવું અને અંદર અડધી ચમચી અજમો નાખવો અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને નાખવો પાણીને સારી રીતે ઉકાળવો અને પછી ચાને તમારે ગાડીને ધીમે ધીમે હુંફાળી પી લેવી જો તમે દિવસની અંદર એક કપ ચા પીવો છો તો ચોક્કસપણે તમારું યુરિક એસિડ ઓછું કરવામાં તમને મદદ મળશે મિત્રો જેમ કોલ્ડ ડ્રિંક્સને સોફ્ટ ડ્રિંક પીવાથી તમારું યુરિક એસિડ વધે એવી જ રીતે આ અજમાની ચા પીવાથી તમારું યુરિક એસિડ ઝડપથી ઓછું થઈ શકે છે ચોથું છે સફરજન મિત્રો સફરજન તમને ડોક્ટરથી દૂર રાખશે આ વાત કેટલી સાચી છે તો મને ખબર નથી પણ દિવસનું એક સફરજન ચોક્કસપણે તમારા યુરિક એસિડને ઓછું કરવામાં મદદ કરે છે આની પાછળના મુખ્ય બે કારણો છે સૌથી પહેલું કારણ કે સફરજનની અંદર ફાઇબરની માત્રા ખૂબ જ સારી છે ફાઇબર શરની અંદર ડિટોક્સ ફાઈનનું કામ કરે છે શરીરને ક્લીન કરવાનું કામ કરે અને ફાઇબરયુક્ત ખોરાક લ્યો છો ત્યારે શરીર યુરિક એસિડને બહાર કાઢવાનું શરૂ કરી દે છે સફરજનની અંદર મેલિક એસિડ હોય તમે નોટિસ કર્યું હશે કે સફર જ્યારે તમે ખાઓ ખાધા પછી તમારા દાંત એકદમ ચમકવા લાગે સફેદ થઈ ગયા હોય તો આ મેલિક એસિડના લીધે થતું હોય એવી જ રીતે સફરજન યુરિક એસિડને પણ શરીરની અંદરથી સાફ કરવાનું કામ કરે છે અને છેલ્લે જો તમારા ભોજનના પહેલાં બે કાકડી ખાઓ છો કાકડીને કાપીને એની અંદર મરી સીંધો મીઠું અને લીંબુ કાપીને સલાડ તરીકે ખાવ તો આ કાકડી તમારા યુરિક એસિડને ત્રણથી ચાર દિવસની અંદર જ ઓછું કરી દેશે જો તમે પોતાના અંદર આ આહારને પદ્ધતિ અપનાવો તો તમારું યુરિક એસિડ ધીમે ધીમે બહાર નીકળશે અને ઘટવા લાગશે મિત્રો જો તમને લાગે કે આ વિડીયો યુરિક એસિડ ઘટાડવામાં મદદરૂપ થશે જેમને પણ યુરિક એસિડની સમસ્યા હોય તે લોકોને જરૂર શેર કરી દેજો એ લોકો પણ યુરિક એસિડની દવા વગર નેચરલ રીતે ઓછું કરી શકે તો મિત્રો મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે આ વિડીયોમાંથી તમને કંઈક નવું શીખવા મળ્યું હશે તો મિત્રો આજના આ વિડીયો બસ આટલું જ આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ધન્યવાદ